શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામ્યહમ. સર્વને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ફરી પાછા આપણે એ જ જ્ઞાન ગંગામાં આવ્યા છીએ અને એ જ જ્ઞાન ગંગામાં આપણે બધા ગ્રંથોના દર્શન પણ કરવા છે અને સાથે સાથે બધા ગ્રંથોની માહિતી પણ લેવી છે. તો એમાં આજે આપણે સૌથી પહેલા જે લઈ રહ્યા છીએ એ છે ગુજરાતી કાવ્ય દોહન. આજે આપણે આ કાવ્ય ઉપર ચર્ચા કરવી છે, એ છે ગુજરાતી કાવ્ય દોહન. આ Mahipat રૂપરામ Nilkanth દ્વારા રચાયેલ કાવ્ય દોહન છે અને Government Central Book Depot મુંબઈથી પ્રકાશિત થયેલા કાવ્ય દોહન છે. આ કાવ્ય દોહન 1886માં પ્રકાશિત થયેલ છે, જેને આજે 139 વર્ષ પૂર્ણ થયા છે. આજે આપણે જાણીએ છીએ કે ગુજરાતી ભાષામાં કાવ્યની પરંપરા વિશે, એના વિશે જ આપણે આજે જાણવું છે કે કાવ્યમાં કેમ કેટલી મીઠાશ હોય છે, એની શરૂઆત કોણે કરી અને ગુજરાતી કવિતાનો ઝળહળતો ઇતિહાસ શું છે. એમાં વીણાદાસથી લઈ અને પ્રેમાનંદ સુધી, નરસિંહ મહેતા પછી આવ્યા, એમાં વિષ્ણુદાસ અને શિવદાસ જેવા કવિઓ તેમણે પણ કવિતામાં રામાયણ અને મહાભારતને રજૂ કર્યા, પણ એ લોકોએ એમની શૈલીમાં રજૂ કર્યા હતા, પણ એમાં નરસિંહ મહેતા જેવી મીઠાશ નહોતી. પછી પ્રેમાનંદ ભટ્ટ અને અન્ય કવિઓ આવ્યા જેણે ખૂબ જ પ્રશંસનીય કાવ્યો રચના કરી અને તેઓ પહેલા શ્રેણીના કવિ કહેવાય છે. જ્યારે ગુજરાતી કાવ્ય દોહનના પાંચમા ભાગમાં વૈષ્ણવ કવિઓ અને વ્રજભાષા, એમાં વલ્લભ, કાળીદાસ, મુક્તાનંદ, દયારામ જેવા કવિઓએ ભક્તિભાવથી ભરેલી કવિતાઓ રચી. કેટલાક કવિઓએ વ્રજભાષામાં પણ ગ્રંથો લખ્યા, પણ મોટાભાગે એમનું કામ ગુજરાતી ભાષામાં જ હતું. એના આગળના ભાગમાં આપણને મુક્તાનંદ અને તાજેતરના કવિઓ વિશેની માહિતી આપવામાં આવે છે કે એમાં મુક્તાનંદની કવિતાઓ પણ અસાધારણ મીઠાશ ભરેલી છે. એમણે 9000થી વધુ કાવ્ય પદો તેમણે લખ્યા છે, જેમાંથી ઘણા વ્રજ ભાષામાં છે, પણ એમણે પણ ગુજરાતી ભાષાને જ સમર્પિત છે. ગુજરાતી કવિતાનું સંગઠન અને રસપ્રદ ઇતિહાસ નરસિંહ મહેતાથી લઈ અને દયારામ સુધીના કવિઓએ આપણને એવી શૈલી આપી છે કે આજે એ વાંચવાથી મન પ્રસન્ન થઈ જાય છે. ગુજરાતી ભાષામાં કવિતાત્મક સાહિત્યના ઇતિહાસનો આ ખૂબ જૂનો વારસો આપણને પ્રાપ્ત થયો છે, તો આને આપણે જાળવી રાખીએ અને આ કાવ્યના રસિકો સુધી આપણે પહોંચાડીએ, જેનાથી આ જૂનો અને જાજરમાન ઇતિહાસ કાયમ ઝળહળતો રહે. જેમાં નરસિંહ મહેતા, તુલસી, શિવદાસ, પ્રેમાનંદ, વિનય વિજય, ઉદયરત્ન, અખો ભગત, શામળા ભટ્ટ, કાળીદાસ, પ્રીતમદાસ, મુક્તાનંદ, મનોહરદાસ, ગિરધર, ધીરા ભગત, કૃષ્ણદાસ, બ્રહ્માનંદ, ગોપાલદાસ આવા 44 કવિઓ અને એમની કવિતાઓનો સુમેળ એટલે આ ગુજરાતી કાવ્ય દોહન છે. ત્યારબાદ આપણે જે બીજા દર્શન કરી રહ્યા છીએ એ છે તુલસીદાસ અને કબીરની સાખીઓ. આને છપાવી અને પ્રસિદ્ધ કરનાર મહાદેવ રામચંદ્ર જાગુષ્ટે અને આ ગ્રંથ અમદાવાદથી પ્રકાશિત થયેલો ગ્રંથ છે. આ ગ્રંથ પણ 1962માં પ્રકાશિત થયેલો, જેને આજે 120 વર્ષ પૂર્ણ થયા છે. ભક્તિ વિહીન મંત્ર નહીં ફળ, જપ તપ નાહી પિયાર, તુલસી ભક્ત હી પાવત હે રામ નામ રટણાર. આવા અદ્ભુત સાખીઓ સાથેનો આ ગ્રંથ છે, જેમાં ભક્તિવિહીન માણસ માટે મંત્ર કે તપસ્યા હાવ વ્યર્થ છે. ભક્તિ વગર ભગવાનના નામનો જાપ પણ ફળદાયી બનતો નથી. તુલસીદાસજી કહે છે કે ભક્તિથી જ ભગવાન પ્રાપ્ત થાય છે. ભગવાન સુધી પહોંચવાનો સાચો માર્ગ એટલે ભક્તિ જ છે. જ્યાં સુધી હૃદયમાં નિર્મળતા અને ભક્તિ ન હોય ત્યાં સુધી રામ મળતા નથી. જેમ તુલસીદાસજી અને કબીરદાસજી કહે છે કે સાચો સાધક એ જ છે જે ભક્તિ અને જ્ઞાનના પથ પર અડગ રહે છે. આવી અઢળક સાખીઓ અને સાખીઓને આપતો અદ્ભુત ગ્રંથ એટલે તુલસીદાસજી તથા કબીરની સાખીઓ. ત્યારબાદ આપણે જે બીજા દર્શન કરી રહ્યા છીએ એ છે Gurjar Sahitya Sarita. દયારામ દ્વારા રચાયેલ આ સાહિત્ય છે અને Vora and Company Private Limited મુંબઈથી પ્રકાશિત થયેલ છે અને આની પ્રથમ આવૃત્તિ 1960માં પ્રકાશિત થયેલ, જેને આજે 65 વર્ષ પૂર્ણ થયા છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ 19મી સદીના મધ્યના એક એવા યુગની જ્યાં Gujarat માં ભાષા, સાહિત્ય અને સમાજમાં એક નવી ચેતનાનો ઉદય થઈ રહ્યો હતો. 9 મે 1852 જ્યારે સંત કવિ દયારામે આ દુનિયાને અલવિદા કહ્યું, એમાં દયારામ એ સમયના ભક્તિકાલના અત્યંત લોકપ્રિય સંત હતા, જેમની રચનાઓ લોકજાગૃતિ અને આધ્યાત્મિક ઉર્મિઓથી ભરપૂર હતી. 1857ની ક્રાંતિ આવવાની બાકી હતી અને યુનિવર્સિટીઓના પાયાની તૈયારીઓ થઈ રહી હતી, પણ એક નવી હવા, નવી દિશા ગુજરાતી ભાષામાં આવી રહી હતી અને એ જ સમયમાં ગુજરાતી ગદ્ય સાહિત્યનો જન્મ થયો. અંગ્રેજ શાસકોએ નક્કી કર્યું કે ભારતમાં અંગ્રેજી માધ્યમ દ્વારા શિક્ષણ આપવું અને તેના લીધે અંગ્રેજી શાળાઓ શરૂ થઈ.
Gujarat ના વિદ્યાર્થીઓ હવે અંગ્રેજી ભાષાનું શીખવું બહુ અનિવાર્ય બની ગયું અને ગનેઆર જેવા અંગ્રેજી અખબારો ગુજરાતી ભાષાના જનમાનસમાં બેસવા લાગ્યા. અને કહેવાય છે કે આ જ યુગમાં ગુજરાતી વ્યાકરણના પાયા મુકાયા હતા. ગંગાધર શાસ્ત્રીએ પ્રથમવાર ગુજરાતી ભાષાનું વ્યાકરણ ત્યારે પ્રકાશિત કરેલું. આ એક ક્રાંતિકારી પગલું હતું, જેના આધારે ભાષાને શાસ્ત્રીય માન્યતા મળવા લાગી. અને સાથે સાથે ઘણા બધા વિખ્યાત ગુજરાતી વિદ્વાનો પણ આ યુગમાં સક્રિય થવા લાગ્યા. દુર્ગારામ મહેતા, રણછોડભાઈ, ગિરધરભાઈ, ગિરધરદાસ, દયાળદાસ અને કવિ દલપતરામ જેવા મહાનુભાવોએ ગુજરાતી ગદ્યના વિકાસ માટે સતત પ્રયત્નો કર્યા. દલપતરામની રચનાઓમાં સમકાલીન સમાજના અદ્ભુત દર્શન થાય છે. તેમણે ભાષાઓને માત્ર ભક્તિ માટે નહીં પણ સમાજ સુધારણા માટે ઉપયોગી બનવાની દિશા આપી અને એક નવો મંચ તૈયાર કર્યો. અને પછી આવી એક ક્ષણ જ્યારે નર્મદે ગુજરાતી ભાષાને એક નવી ઓળખ આપી અને નર્મદ એટલે નર્મદા શંકર દવે. આ એક એવો યુગચિંતક, એક એવો કવિ, એક એવો વક્તા અને એક એવા સમાજ સુધારક કે જેમણે જય હિન્દના નારા સાથે ગુજરાતી ભાષાને રાષ્ટ્રીય અભિગમ આપ્યો. દયારામથી લઈને નર્મદ સુધીના આ યાત્રાપથમાં આપણને જોવા મળે છે કે ભાષાનો ઉદય, વિચારધારાનો ઉલ્લાસ અને સમાજમાં પ્રકાશિત થતી નવી ચેતના. આજે જે ગુજરાતી ભાષા આપણા હૃદયની ધડકન છે તેના બીજ આ જ સમયમાં, આ જ સમયગાળામાં રોપાયેલા. આ બધી કૃતિઓ અને કાવ્યો ખૂબ જ અદ્ભુત છે અને સમજવા જેવી અને જીવનમાં ઉતારવા જેવી અદ્ભુત બાબતોનો સમાવેશ કરતું અદ્ભુત સાહિત્ય એટલે કે Gurjar Sahitya Sarita. તો આજે આપણે આટલા ગ્રંથોના દર્શન કર્યા અને આટલા ગ્રંથોની માહિતી લીધી. આગળ બીજા પણ ગ્રંથોના દર્શન કરશું અને બીજા પણ ગ્રંથોની માહિતી લેશું. ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.